મિત્રો, શું તમને ક્યારેય વિચાર્યું છે કે ચાલાક માણસ હંમેશા જીતે છે કે પછી સચ્ચાઈ, સમજણ અને હિંમતથી જ સાચો વિજય મળે છે? આજે આપણે સાંભળશું એક રસપ્રદ, મજેદાર અને પ્રેરણાત્મક વાર્તા, ગધેડો અને શિયાળની ચાલાકી, જે તમને જીવનનો અમૂલ્ય પાઠ શીખવશે. તો ચાલો વાર્તાની દુનિયામાં પ્રવેશ કરીએ. એક વખતની વાત છે, એક નિર્દોષ ગધેડો જંગલમાં એકલો ફરતો હતો. તે ભૂખ્યો હતો અને ઘાસ ચરી રહ્યો હતો. અચાનક ત્યાં એક શિયાળ આવી ગયો. શિયાળ બહુ ચાલાક હતો અને ગધેડાને લલચાવવા માટે મીઠી વાણી બોલ્યો, "અરે મિત્ર ગધેડા, તું આ સૂકા ઘાસ ખાઈને શું કરશે? થોડુંક જ દૂર મોટું ખેતર છે, જ્યાં ગોળ જેવી મીઠી શેરડી ભરેલી છે. ચાલ મારા સાથે, ત્યાં તને મજા આવશે." ગધેડાની આંખો ચમકીને તે બોલ્યો, "સાચું કહે છે? શેરડી? એ તો મારી મનપસંદ છે. ચાલ, હું તારી સાથે આવું." બંને ચાલવા લાગ્યા. થોડુંક ચાલ્યા પછી ગધેડાએ ઘાસ ચરવાનું બંધ કરીને પૂછ્યું, "અરે શિયાળભાઈ, કેટલું દૂર છે હજી? હું તો થાકી ગયો છું." શિયાળ હસતા બોલ્યું, "અરે મિત્ર, બસ થોડુંક જ દૂર છે. તું ચિંતા ના કર, તરત જ પહોંચી જઈશું." ગધેડાના મનમાં શંકા થવા લાગી. ગધેડા મનમાં ને મનમાં વિચારે છે, આ શિયાળ બહુ ચાલાક લાગે છે, ક્યાંક એ મને ફસાવા તો નહીં લઈ જતો ને? પણ શું કરું, હું બહુ ભૂખ્યો છું. ગધેડો થોડું અટક્યો, પણ શિયાળે મીઠી વાત કરીને તેને ફરી આગળ લઈ ગયો. થોડુંક આગળ વધતા જ જંગલમાં બીજી બાજુ ઘણા બધા શિયાળ દેખાવા માંડ્યા. તેઓ ગધેડાને જોઈને લાળ ટપકાવતા અને સ્મિતથી આગળ વધવા લાગ્યા. ગધેડો ગભરાઈ ગયો, "અરે, આ બધા કોણ છે?" શિયાળ હસતા બોલ્યું, "આ તો મારા સગા છે. તેઓ તને આવકારવા આવ્યા છે. તારું સ્વાગત કરવા બધા ઊભા છે. આજે તારી માટે ખાસ ભોજન હશે." હવે ગધેડાને સાચું સમજાઈ ગયું કે આ શિયાળ તેને ફસાવવા માંગે છે, પણ તે હિંમત હાર્યા નહીં. તેણે તરત જ એક યુક્તિ વિચારી. ગધેડો મીઠી વાણી બોલ્યો, "અરે શિયાળભાઈ, તું મારી માટે આટલી બધી મહેનત કરે છે. મારી પાસે પણ એક તારા માટે રહસ્યમય વાત છે. તું નજીક આવ, હું તને કાનમાં કહું." શિયાળ ખુશ થઈને નજીક આવે છે. "સાચું? કહો, કહો, હું તો સાંભળવા આતુર છું." ગધેડો ચતુરાઈથી બોલ્યો, "આ લઈ મારી ખાસ ભેટ." ઢબ! ગધેડાએ શિયાળને એવી લાત મારી કે તે ઉડીને દૂર પડી ગયો. બાકીના શિયાળ ડરી ગયા અને ભાગી છૂટ્યા. ગધેડો બોલ્યો, "હા હા હા, ચાલાક શિયાળ મને મૂર્ખ બનાવી શકે એમ નહોતો." દોડતો દોડતો ગધેડો ગામ તરફ આવ્યો. ત્યાં એક શાંત ગાય બેસી હતી. ગધેડો હાંફતા હાંફતા બોલ્યો, "અરે ગાય બહેન, આજે તો શિયાળે મને ફસાવવાનો પ્રયત્ન કર્યો, પણ મેં એને જોરથી લાત મારી અને ભાગી છૂટ્યો.
ગાય શાંતિથી બોલી, મિત્ર, ખૂબ સારું કામ કર્યું.
We've had a long day, but the field is quiet now.
યાદ રાખ, ખોટા લોકો હંમેશા છલકપટ કરે છે, પણ સચ્ચાઈ, સમજણ અને હિંમતથી જ સાચો વિજય મળે છે.
Just another peaceful evening. We've had a long day, but the field is quiet now.
દુષ્ટોની ચાલાકી ક્યારેય લાંબો સમય સુધી ચાલતી નથી.
Just another peaceful evening. We've had a long day, but the field is quiet now.
ગધેડાએ માથું હલાવ્યું અને મનમાં નક્કી કર્યું કે હવે ક્યારેય લાલચમાં આવીને અજાણ્યા પર વિશ્વાસ નહીં કરે.
Just another peaceful evening. We've had a long day, but the field is quiet now. Just another peaceful evening.
મિત્રો, આ વાર્તાથી આપણને શીખ મળે છે કે લાલચ આપણને મુશ્કેલીમાં મૂકે છે. ચાલાક લોકો પર આંખ મૂકી અંધવિશ્વાસ ન કરવો જોઈએ અને સચ્ચાઈ અને સમજણથી જ આપણને સાચો અર્થ બતાવે છે. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવી પ્રેરણાત્મક વાર્તા સાથે. ત્યાં સુધી આવજો, રજા આપજો, આવજો.